નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે વિભાગ સીનો 43મા નંબરનો દાખલો. તો 43મા નંબરના દાખલામાં એવું પૂછાય, જો મિત્રો, તો 43મા નંબરના દાખલામાં તમારા વિભાગ સીમાં બોર્ડની પરીક્ષામાં બે દાખલા આવશે, બરાબર? એક પ્રમેય આવશે ફાઇનલ અને એક દાખલો આવશે. હવે કયો પ્રમેય આવશે અને કયો દાખલો આવશે એ આપણે ચલાવીએ એટલે તમને વધારે ખબર પડી જશે, બરાબર? અને મેં તમને સેકન્ડ એક્ઝામ માટે આઈએમપી પણ આપ્યા હતા કે 10.1 અને 10.2 આ પ્રમેય તમે તૈયાર કરી નાખજો. આ બેમાંથી એક 100% આવશે. તો સેકન્ડ એક્ઝામમાં આ પ્રમેય પૂછાય 10.1, બરાબર? તો બોર્ડની પરીક્ષા માટે પણ આ જ આઈએમપી 10.1 અને 10.2 બેમાંથી ગમે તે એક વિભાગ સીમાં 100% કયા નંબરમાં? તો કે 43 અને 44મા નંબરમાં. 43મા નંબરમાં આ બે પ્રમેયમાંથી એક પ્રમેય બોર્ડની પરીક્ષામાં 100% આવશે, બરાબર? તો જો પ્રમેય ના આવડતો હોય તો ધ્યાન રાખો અને કરી નાખો. આ છે 10.1 પ્રમેય કે જે સેકન્ડ એક્ઝામમાં પૂછાઈ ગયો, આપણે આઈએમપી આપ્યો હતો, બરાબર? બીજો મેં આ ચેપ્ટરમાંથી પરિઘ ચતુષ્કોણવાળો અને સમકેન્દ્રીય વર્તુળવાળો આ બે દાખલા આપ્યા હતા, બરાબર? તો બંને બંને દાખલા બેમાંથી એક દાખલો પૂછાયો, કયો? એટલે પરિઘ એટલે સમકેન્દ્રીય વર્તુળવાળો પૂછાયો, બરાબર? એ પણ આપણો પૂછાયેલો દાખલો છે, આપણે જે કીધું એને ચલાવ્યો દાખલો. જો મિત્રો કે પ્રમેય છે 10.1, તમને રકમ કંઈક આ રીતે આપી હોય તમારે આ રીતે લખવાનું. હું તમને ચલાવું, તમને સમજાવું, બરાબર? તમને સમજણ પડે અને આવડી જાય તો આ પ્રમાણે તમારે લખવાનું. રેડી? તો જોઈ લો, સંખ્યા તમને કંઈક આ રીતે આપી હશે કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય. ફરતી વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક, આ વર્તુળ છે, બરાબર? આખું આ વર્તુળ, એનું એક બિંદુ છે આ પી. પી બિંદુએ દોરેલ આપણે કહેવાય તો આ સ્પર્શક કહેવાય. આ જે છે ને એક્સ વાય, આ સ્પર્શક. સ્પર્શક પસાર થતી ત્રિજ્યાને, એટલે ત્રિજ્યા કઈ થાય કે ઓપી, આ ત્રિજ્યા, આ ત્રિજ્યાને લંબ હોય. આ સ્પર્શક એક્સ વાય એ ત્રિજ્યા ઓપી ને લંબ છે, આવું સાબિત કરવાનું. તો જો અમે લખ્યું ઓપી, આ ત્રિજ્યા ઓપી, સ્પર્શક કયો થાય કે એક્સ વાય, આ ત્રિજ્યા ઓપી એ સ્પર્શક એક્સ વાય ને લંબ છે, આવું આપણે સાબિત કરવાનું છે, બરાબર? બીજી એક વાત કે તમને બુકમાં અને નવનીતમાં તમે જોવો ને તો સીધે સીધું આપ્યું છે કે સૂચના આપી છે અને સીધો ડાયરેક્ટ પ્રમેય લખ્યો છે, પક્ષ સાધ્ય સાબિત આવું કશું લખ્યું નથી. પણ તમારે જો ચારમાંથી ચાર માર્ક્સ કે ત્રણમાંથી ત્રણ માર્ક્સ જોઈતા હોય તો આ રીતે લખવું પડે, બરાબર? તો લાગે પણ સારું અને પૂરેપૂરા માર્ક્સ મળે, બરાબર? તો પહેલાં પહેલું છે પક્ષ. તો પક્ષમાં શું આવે? તો અહીં ઓ કેન્દ્રવાળું વર્તુળ અને વર્તુળની બહારના બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલ છે. જુઓ, અહીં ઓ કેન્દ્રવાળું એક વર્તુળ છે, બરાબર? અહીં ઓ કેન્દ્રવાળું એક વર્તુળ અને વર્તુળની બહારના બિંદુ પી, એટલે કે આ વર્તુળ છે ઓ કેન્દ્રવાળું, વર્તુળની બહારના બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલ છે. ફરતી જુઓ, અહીં ઓ કેન્દ્રવાળું એક વર્તુળ આપેલ છે. રેડી? આ તો ખબર પડે. ઓ કેન્દ્રવાળું એક વર્તુળ આપેલ છે. વર્તુળની બહારના બિંદુ પી, એટલે વર્તુળની બહારનું બિંદુ પી એ સ્પર્શક કયું કે એક્સ વાય આપેલ છે. બહારના બિંદુ પી પર સ્પર્શક એક્સ વાય આપેલ છે. રેડી? ખબર પડે છે? સાધ્ય જોવા, સાધ્યમાં એ લખવાનું કે જે તમારે સાબિત કરવાનું છે. તો આપણે સાબિત કયું કરવાનું? કે સ્પર્શકમાંથી પસાર થતી ત્રિજ્યાનો લંબ હોય. સાબિત શું કરવાનું? કે ત્રિજ્યા ઓપી લંબ એક્સ વાય આપણે સાબિત કરવાનું છે કે જે ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને કેવા છે? લંબ છે. આ સાબિત કરવાનું. ત્રિજ્યા ઓપી એ સ્પર્શક એક્સ વાય ને લંબ છે, આ સાબિત કરવાનું. લખ્યું આપણે કે ઓપી લંબ એક્સ વાય, આ લંબ નિશાની છે, ઊંધો ટેર લંબ, બરાબર? પછી આવે પેલું પક્ષ, સાધ્ય, પછી સાબિતી ના આવે, પણ શું આવે? તો કે આકૃતિ. બીજા નંબરમાં આવે તમારે આકૃતિ. પછી તમારે આકૃતિ દોરવાની, બરાબર? પેલું પક્ષ આવ્યું, સાધ્ય આવ્યું, પછી આકૃતિ અને પછી છેલ્લે આવે સાબિતી, બરાબર? તો આપણે જગ્યા થોડોક અભાવ છે એટલા માટે મેં આકૃતિ પેલી બાજુ દોરી છે. પણ નીચે અહીં આકૃતિ દોરવાની, લખવાનું કે આકૃતિ, પછી લખવાની સાબિતી. આ પ્રમાણે તમે લખો, પૂરેપૂરા માર્ક્સ મળે. એક પણ માર્ક્સ કાપવાની કોઈ તાકાત નથી, બરાબર? પૂરેપૂરા તમારે 3 માર્ક્સ જોઈતા હોય વિભાગ સી માટે, આ પ્રમાણે લખજો. તો જો હવે સાબિતી જુઓ મિત્રો, પેલા આકૃતિ જોઈ લો. ચલો, આકૃતિ તમને ખબર હશે કે ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, ઓપી ત્રિજ્યા છે અને એક્સ વાય સ્પર્શક છે. રેડી? સાબિતી જોઈએ તો અહીં બિંદુ પી આગળ, અહીં બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલો છે. એટલે કે અહીં બિંદુ પી આગળ વર્તુળના કેન્દ્ર ઓ વાળા બિંદુ પી આગળ કયું કે સ્પર્શક એક્સ વાય આપેલું છે. ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, વર્તુળની બહાર કયું બિંદુ? કે બિંદુ પી છે અને પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલો છે. હવે જો આગળ, એક્સ વાય પર પી સિવાયનું બિંદુ ક્યુ લો. એટલે કે આ એક્સ વાય છે, બરાબર? આ પી તો હતો જ ઓલરેડી, તમને ખબર છે. પણ પી સિવાયનું બિંદુ કયું? કે ક્યુ લેવાનું. કેમ ક્યુ લેવાનું? આગળ તમને ખબર પડશે. જુઓ તો શું કહે છે? કે એક્સ વાય પર, એટલે સ્પર્શક એક્સ વાય પર પી સિવાયના બિંદુ સિવાય બિંદુ ક્યુ લો. એટલે પી સિવાયનું બિંદુ ક્યુ લો. એટલે આપણે ક્યુ બિંદુ લીધું, બરાબર? હવે જુઓ, ઓ તથા ક્યુ ને જોડતી રેખા દોરો. એટલે કે ઓ અને ક્યુ ને આપણે જોડતી કઈ? એટલે તૂટક રેખા દોરી. દેખાય છે? પહેલા પહેલા શું કીધું? એટલે કે પી સિવાયના બિંદુ પર, જો સ્પર્શક એક્સ વાય પર પી સિવાયના બિંદુ સિવાયનું બિંદુ કયું લેવાનું? કે ક્યુ લેવાનું. ક્યુ લીધું. પછી કે ઓ ક્યુ ને જોડતી રેખા દોરવાની, બરાબર? તો ઓ ક્યુ ને જોડતી આપણે રેખા દોરી. હવે જુઓ, બિંદુ ક્યુ એ વર્તુળની બહારનું બિંદુ છે. ખબર છે ને ભાઈ કે આ વર્તુળની બહાર જ છે ને, આ વર્તુળ છે. તો બિંદુ ક્યુ એ વર્તુળની બહારનું બિંદુ છે, કેમ કે આ સ્પર્શક પર આવેલું છે, બરાબર? તો બિંદુ ક્યુ એ વર્તુળની બહારનું બિંદુ છે. આગળ જુઓ, જો ક્યુ વર્તુળની અંદર હોય તો એક્સ વાય છેદિકા બને. એટલે સમજો કે આ ક્યુ બિંદુ એ વર્તુળની બહાર છે, એના જગ્યાએ જો વર્તુળની અંદર હોત તો કયું? જો વર્તુળની અંદર હોય તો એક્સ વાય, આ એક્સ વાયને શું કહેવાય? કે છેદિકા કહેવાતી. આ ક્યુ બિંદુ એ વર્તુળની અંદર હોત, અત્યારે બહાર છે, બરાબર? આપણે બહાર લીધું, પણ એની જગ્યાએ જો અંદર હોત એક્સ વાયને શું કહેવાતું? કે એક્સ વાય છેદિકા બનતી, બરાબર? અને વર્તુળનો સ્પર્શક ના બને. ના સ્પર્શક છે ને, આ જતા સ્પર્શક કહેવાય, જગ્યાએ છેદિકા કહેવાતું, બરાબર? કેમ કે ક્યુ બિંદુ જો અંદર જતું રહે તો આ શું થઈ જાય? કે એક્સ વાય આપણે છેદિકા થઈ જાય અને સ્પર્શકની જગ્યાએ આપણે છેદિકા કહેવું પડે. હવે જુઓ, ઓક્યુ અને ઓક્યુ એ ઓપી કરતા મોટી ત્રિજ્યા છે. સમજો, આ ત્રિજ્યા તમને ખબર છે ઓપી ત્રિજ્યા, પણ ઓક્યુ પણ ત્રિજ્યા કહેવાય, કહેવાય ને? તો ઓપી ત્રિજ્યા કરતા ઓક્યુ ત્રિજ્યા કેવી કહેવાય? કે મોટી કહેવાય કે ના કહેવાય? આ ત્રિજ્યા ઓક્યુ એ મોટી ત્રિજ્યા છે અને ઓપી કેવી થાય? કે નાની ત્રિજ્યા છે. એટલા માટે ઓક્યુ ગ્રેટર દેન ઓપી. કેમ? કે આ ત્રિજ્યા કઈ? કે ઓક્યુ ત્રિજ્યા મોટી છે અને આ ત્રિજ્યા ઓપી કઈ? કે ઓપી ત્રિજ્યા નાની છે. જે મોટી હોય એ બાજુની નિશાની થાય, એટલે ઓક્યુ ગ્રેટર દેન ઓપી આ રીતે લખાય, બરાબર? કેમ કે આ ત્રિજ્યા મોટી છે એટલા માટે. હવે જુઓ, ઓપી એ બધા અંતરો કરતા ટૂંકામાં ટૂંકું અંતર છે. કયું અંતર? જુઓ, જે આ અંતર છે ને ઓપી અંતર, એ એક્સ વાય કરતા, ઓક્યુ કરતા, બધા કરતા ઓપી અંતર કેવું? એટલે ટૂંકામાં ટૂંકું અંતર છે, બરાબર? આ જે ત્રિજ્યાવાળું અંતર છે ઓપી, એ બધે બધા અંતર કરતા ટૂંકામાં ટૂંકું અંતર છે. તેથી સાબિત કરી શકાય, તેથી કહેવાય કે ઓપી લંબ એક્સ વાય, કે ત્રિજ્યા એ સ્પર્શકને કેવી છે? કે લંબ છે. આ રીતે કહેવાય, બરાબર? 3 માર્ક્સનું પ્રમેય છે, 100% પૂછાવાનું છે, કરી નાખજો, બરાબર? 100% બોર્ડની પરીક્ષામાં આવશે તમારે. પ્રમેય 10.1, આ 10.1 છે, બરાબર? આના પછી 10.2 આવશે. 10.1 અને 10.2 એમાંથી એક ફાઇનલ આવવાનું છે, બરાબર? એટલે કરી જ નાખજો સમય બગાડ્યા વગર, 3 માર્ક્સ જોઈતા હોય તો. દાખલામાં કયો આવે કે પરિઘ ચતુષ્કોણ વાળો, સમકેન્દ્રીય વર્તુળ વાળો, આ બેમાંથી એક દાખલો આવશે. 6 માર્ક્સ પાકા. જેટલું હું કરું એટલું તમે કરો ને તો 100% તમારા સારામાં સારા ગુણ આવે બોર્ડની પરીક્ષામાં, સારામાં સારા ગુણ. 25 દિવસ જેવું બાકી છે, જે હું કહું એ પ્રમાણે તમારે કરો તો પાસ થવા કરતાં પણ સારામાં સારા તમારા ગુણ આવે, બરાબર? એ પ્રમાણે મહેનત કરો અને મળીએ આગળ.